ઓમ શાંતિ. સાત બાર બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે બે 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 હજાર આઠ. સંપૂર્ણ પવિત્રતા દ્વારા રૂહાની રોયલ્ટી અને પર્સનાલિટીનો અનુભવ કરતા પોતાને પોતાના માસ્ટર જ્ઞાન સૂર્ય સ્વરૂપને ઇમર્જ કરો, પ્રત્યક્ષ કરો. આજે બાપ દાદા ચારેય તરફના પોતાના રોયલ્ટી અને પર્સનાલિટીના પરિવારને જોઈ રહ્યા છે. આ રોયલ્ટી કે રૂહાની પર્સનાલિટીનું ફાઉન્ડેશન છે સંપૂર્ણ પવિત્રતા, પ્યુરિટી. પ્યુરિટીની નિશાની બધાના મસ્તકમાં, બધાના માથા પર લાઇટનો તાજ ચમકી રહ્યો છે. એવા ચમકતા તાજધારી રૂહાની રોયલ્ટી, રૂહાની પર્સનાલિટીવાળા માત્ર તમે બ્રાહ્મણ પરિવાર જ છો, કારણ કે પ્યુરિટીને પોતાની બનાવી છે, પવિત્રતાને અપનાવે છે. તમે બ્રાહ્મણ આત્માઓની પ્યુરિટીનો પ્રભાવ આદિકાળથી પ્રસિદ્ધ છે. યાદ આવે છે પોતાનો અનાદિ અને આદિકાળ? અનાદિકાળ એટલે પરમધામ, આદિકાળ એટલે સતયુગ. આ બંનેમાં આપણા પવિત્રતાનો પ્રભાવ કેવો હતો યાદ કરો. અનાદિકાળમાં પણ તમે પ્યોર આત્માઓ, આત્મા રૂપમાં પણ વિશેષ ચમકતા સિતારા, તારા ચમકતા રહે છે. બીજી પણ આત્માઓ છે, પરંતુ તમે તારા તમારા તારાઓની ચમક બધાની સાથે હોવા છતાં પણ વિશેષ ચમકે છે. જેમ આકાશમાં તારાઓ તો અનેક છે, અનેક હોય છે ને, પરંતુ કોઈ કોઈ તારાઓ સ્પેશિયલ ચમકવા વાળા હોય છે. જોઈ રહ્યા છો બધા પોતાને? પછી આદિકાળમાં તમારો તમારી પ્યુરિટીની રોયલ્ટી, પવિત્રતાની રોયલ્ટી અને પર્સનાલિટી કેટલી મહાન રહી છે. બધા પહોંચી ગયા આદિકાળમાં, સતયુગમાં પહોંચી જાઓ, ચેક કરો મારી ચમકની રેખા કેટલા ટકામાં છે, પર્સન્ટેજમાં છે. આદિકાળથી અંતિમ કાળ સુધી પોતાના પ્યુરિટીની રોયલ્ટી, પર્સનાલિટી સદા રહે છે. અનાદિકાળનો ચમકતો તારો, ચમકતા બાપની સાથે સાથે નિવાસ કરવા વાળા હમણાં હમણાં પોતાની વિશેષતા અનુભવ કરો. પહોંચી ગયા બધા અનાદિકાળમાં? પછી આખા કલ્પમાં તમે પવિત્ર આત્માઓની રોયલ્ટી અલગ અલગ રૂપમાં રહે છે, કારણ કે તમે આત્માઓ જેવું કોઈ સંપૂર્ણ પવિત્ર બન્યું જ નથી. પવિત્રતાનો જન્મસિદ્ધ અધિકાર તમને વિશેષ આત્માઓને બાપ દ્વારા પ્રાપ્ત છે. અત્યારે આદિકાળમાં આવી જાઓ. અનાદિકાળ પણ જોયું. હવે આદિકાળમાં તમારા પવિત્રતાની રોયલ્ટીનું સ્વરૂપ કેટલું મહાન છે. બધા પહોંચી ગયા સતયુગમાં? પહોંચી ગયા? આવી ગયા? કેટલું પ્યારું સ્વરૂપ દેવતા રૂપ છે. દેવતાઓ જેવી રોયલ્ટી અને પર્સનાલિટી આખા કલ્પમાં કોઈ પણ આત્માની નથી. દેવતા રૂપની ચમક અનુભવ કરી રહ્યા છો ને? એટલી રૂહાની પર્સનાલિટી આ બધી પવિત્રતાની પ્રાપ્તિ છે. અત્યારે દેવતાનું રૂપ અનુભવ કરતા મધ્યકાળમાં આવી જાઓ. આવી ગયા? બાબા કહે છે આવવાનો અનુભવ કરવો સહજ છે ને? તો મધ્યકાળમાં પણ જુઓ, તમારા ભક્ત તમને પૂજ્ય આત્માઓની પૂજા કરે છે, ચિત્ર બનાવે છે. કેટલા રોયલ્ટીના ચિત્ર બનાવતા અને કેટલી રોયલ્ટીથી પૂજા કરે છે. પોતાનું પૂજ્ય ચિત્ર સામે આવી ગયું છે ને? ચિત્ર તો ધર્માત્માઓના પણ બને છે, ધર્મ પિતાઓના પણ બને છે, અભિનેતાઓના, હીરો હિરોઈનના પણ બને છે, પરંતુ તમારા ચિત્રની રૂહાનિયત અને વિધિપૂર્વક પૂજામાં ફરક હોય છે. તો પોતાનું પૂજ્ય સ્વરૂપ સામે આવી ગયું. અચ્છા, પછી આવો અંતકાળ સંગમ પર. આ રૂહાની ડ્રીલ કરતા રહો છો ને? ચક્કર લગાવો અને પોતાના પ્યુરિટીનો, પોતાની વિશેષ પ્રાપ્તિનો અનુભવ કરો. અંતિમ કાળ સંગમ પર આ બ્રાહ્મણાત્માઓને પરમાત્મા પાલનાનો, પરમાત્મા પ્યારનો, પરમાત્મા ભણવાનું ભાગ્ય આપ કોટોમાં કોઈ આત્માઓને જ મળે છે. પરમાત્માની ડાયરેક્ટ રચના, પહેલી રચના તમને પવિત્ર આત્માઓને જ પ્રાપ્ત થાય છે.
જેનાથી આપ બ્રાહ્મણ જ વિશ્વની આત્માઓને પણ મુક્તિનો વારસો બાપથી અપાવો છો. તો આ આખા ચક્રમાં અનાદિકાળ, આદિકાળ, મધ્યકાળ અને અંતિમ કાળ, આખા ચક્રમાં આટલી શ્રેષ્ઠ પ્રાપ્તિનો આધાર પવિત્રતા છે. આખું ચક્કર લગાવ્યું. અત્યારે પોતાને ચેક કરો, પોતાને જુઓ. જોવાનો અરીસો છે ને? પોતાને જોવાનો અરીસો છે, આઈનો છે? જેનો છે તે હાથ ઉઠાવો. આઈનો છે, અરીસો છે, ક્લિયર છે અરીસો કે દાગ છે? તો એ અરીસામાં જુઓ, મારી પવિત્રતાનું પર્સન્ટેજ કેટલા છે, ટકાવારી કેટલી છે? પવિત્રતા માત્ર બ્રહ્મચર્ય નથી, પરંતુ બ્રહ્મચારી. મન, વચન, કર્મ, સંબંધ, સંપર્ક બધામાં પવિત્રતા છે. કેટલા ટકામાં છે? પર્સન્ટેજ કાઢતા આવડે છે ને? ટીચર્સને આવડે છે? પાંડવોને આવડે છે? અચ્છા, હોશિયાર છો. માતાઓને આવડે છે? આવડે છે માતાઓને? અચ્છા, પવિત્રતાની પરખ વૃત્તિ, દ્રષ્ટિ અને કૃતિ ત્રણેયમાં ચેક કરો. સંપૂર્ણ પવિત્રતાની જે વૃત્તિ હશે તે બુદ્ધિમાં આવી ગઈને વિચારો. સંપૂર્ણ પવિત્રતાની વૃત્તિ અર્થાત દરેક આત્માના પ્રત્યે શુભ ભાવના, શુભ કામના અનુભવી છો ને? અને દ્રષ્ટિ શું હશે? દરેક આત્માને આત્મા રૂપમાં જોવી, આત્મિક સ્મૃતિથી બોલવું, ચાલવું. શોર્ટમાં સંભળાવી રહ્યા છે બાબા, ટૂંકમાં સંભળાવે છે. ડિટેલ તો તમે ભાષણ કરી શકો છો. અને કૃતિ એટલે કે કર્મમાં સુખ લેવું, સુખ આપવું. તો આ ચેક કરો, મારી વૃત્તિ, દ્રષ્ટિ, કૃતિ આ પ્રમાણે છે. સુખ લેવું, દુઃખ નહીં લેવું. તો ચેક કરો, ક્યારેય દુઃખ તો નથી લઈ લેતા? ક્યારેક ક્યારેક થોડી થોડું દુઃખ દેવાવાળા પણ તો હોય છે ને? માનો તે દુઃખ આપે છે, તો શું તમને તમ તમારે એને ફોલો કરવાના છે? ફોલો કરવાના છે કે નહીં?
ફોલો કોને કરવાના છે? દુઃખ આપવાવાળાને કે બાપને? બાપને. બ્રહ્મા બાપે નિરાકારની વાત, બ્રહ્મા બાપને નિરાકારની તો વાત છે જ, પરંતુ બ્રહ્મા બાપે કોઈ બાળકોને દુઃખ આપ્યું, સુખ આપ્યું અને સુખ લીધું. ફોલો ફાધર છે ને, કે ક્યારેક ક્યારેક લેવું પણ પડે છે. નામ જ છે દુઃખ. જ્યારે દુઃખ આપો છો, આપે છે, ઇન્સલ્ટ કરે છે, અપમાનિત કરે છે, તો જાણો છો કે તે ખરાબ વસ્તુ છે. કોઈ તમારું ઇન્સલ્ટ કરે છે, અપમાન કરે છે, તો એને તમે સારા સમજો છો, ખરાબ સમજો છો ને? તો તે તમને દુઃખ આપે છે કે ઇન્સલ્ટ કરે છે, તો ખરાબ વસ્તુ જો કોઈ તમને આપે છે તો તમે લઈ લો છો, લઈ લો છો થોડા સમયના માટે, વધારે સમય નહીં, થોડો સમય. ખરાબ વસ્તુ લેવી લેવાની હોય છે. તો દુઃખ કે અપમાન લો, લો કેમ છો? અર્થાત મનમાં ફિલિંગના રૂપમાં રાખો કેમ છો? તો પોતાને પૂછો, અમે દુઃખ લઈએ છીએ કે દુઃખને પરિ દુઃખના પરિવર્તનના રૂપમાં જુઓ છો? શું સમજો છો? દુઃખ લેવું સાચું છે? છે સાચું? મધુબનવાળા સાચું છે? સારું છે? થોડું થોડું તો લેવું જોઈએ, દુઃખ લઈ લેવું જોઈએ ને? નહીં લેવું જોઈએ, પરંતુ લઈ લો છો, ભૂલથી લઈ લો છો. જો દુઃખની ફિલિંગ આવી તો પરેશાન કોણ થશે? મનમાં કચરો રાખ્યો તો પરેશાન કોણ થશે? જ્યાં કચરો હશે ત્યાં જ પરેશાન થશો ને? તો એ સમયે પોતાના રોયલ પોતાની રોયલ્ટી અને પર્સનાલિટીને સામે લાવો અને પોતાને કયા સ્વરૂપમાં જુઓ? જાણો છો તમારું શું ટાઇટલ છે? તમારું ટાઇટલ છે સહનશીલતાની દેવી, સહનશીલતાના દેવતા. તો તમે કોણ છો? સહનશીલતાની દેવીઓ છો? સહનશીલતાના દેવ છો કે નહીં? ક્યારેક ક્યારેક થઈ જાય છે. પોતાનું પોઝિશન યાદ કરો, સમાન યાદ કરો, હું કોણ? આ સ્મૃતિમાં લાવો. આખા કલ્પના વિશેષ સ્વરૂપની સ્મૃતિમાં લાવો. સ્મૃતિ તો આવે છે ને? બાપ દાદાએ જોયું કે જેમ મારું શબ્દને સહજ યાદમાં પરિવર્તન કર્યો છે, તો મારાના વિસ્તારને સમેટવાના માટે શું કહો છો? મારા બાબા. જ્યારે પણ મારું મારું આવે તો મારા બાબામાં સમેટી લો છો અને વારંવાર મારું મારા બાબા કહેવાથી યાદ પણ સહજ થઈ જાય છે.
અને પ્રાપ્તિ પણ વધારે થાય છે. એમ જ આખા દિવસમાં જો કોઈ પણ પ્રકારની સમસ્યા કે કારણ આવે છે તો એને આ બે શબ્દ વિશેષ છે, હું અને મારું. તો જેમ બાબા શબ્દ કહો જ છું, મારા બાબા શબ્દ કહેતા કહેતા જ મારો શબ્દ પાક્કો યાદ થઈ ગયો છે, થઈ ગયો છે ને? બધા અત્યારે બાબા બાબા નથી કહેતા, મારા બાબા કહે છે. એમ જ આ જે હું શબ્દ છે એને પણ પરિવર્તન કરવાના માટે જ્યારે પણ હું શબ્દ બોલો તો પોતાના સ્વમાનની લિસ્ટ સામે લાવો. હું કોણ? કારણ કે હું શબ્દ નીચે પાડવાના નિમિત્ત પણ બને છે અને હું શબ્દ સ્વમાનની સ્મૃતિથી ઊંચો પણ ઉઠાવે છે. તો જેમ મારા બાબાનો અભ્યાસ થઈ ગયો છે એમ જ હું શબ્દને ના બોડી કોન્શિયસનેસની સ્મૃતિના બદલે, હું દેહભાનની સ્મૃતિના બદલે પોતાના શ્રેષ્ઠ સ્વમાનને સામે લાવો. હું શ્રેષ્ઠ આત્મા છું, તખ્ત નશીન આત્મા છું, વિશ્વ કલ્યાણી આત્મા છું, એવા કોઈ ન કોઈ સ્વમાન હુંથી જોડી લો તો હું શબ્દ ઉન્નતિનું સાધન થઈ જાય. જેમ મારા મારું શબ્દ અત્યારે મેજોરિટી બાબા શબ્દ યાદ અપાવે છે, તો હું શબ્દ સ્વમાનની યાદ અપાવે, કારણ કે અત્યારે સમય પ્રકૃતિ દ્વારા પોતાની ચેલેન્જ કરી રહ્યો છે. સમયની સમીપતાને કોમન નહીં સમજો. અચાનક અને એવરરેડી શબ્દને પોતાના કર્મયોગી જીવનમાં દરેક સમયે સ્મૃતિમાં રાખો. પોતાના શાંતિની શક્તિને સ્વયં પ્રત્યે પણ ભિન્ન ભિન્ન રૂપથી પ્રયોગ કરો. જેમ સાયન્સ પોતાના નવા નવા પ્રયોગ કરતી રહે છે, જેટલા સ્વના પ્રત્યે પ્રયોગ કરવાની પ્રેક્ટિસ કરતા રહેશો એટલું જ બીજાના પ્રત્યે પણ શાંતિની શક્તિનો પ્રયોગ થતો રહેશે. અત્યારે વિશેષ પોતાની શક્તિઓની સકાશ ચારેય તરફ ફેલાવો. જ્યારે તમારી પ્રકૃતિ સૂર્યની શક્તિ, સૂર્યની કિરણો પોતાનું કાર્ય કેટલા રૂપથી કરી રહી છે. પાણી વરસાવે પણ છે, પાણી સુકાવે પણ છે, દિવસથી રાત, રાતથી દિવસ કરીને બતાવે છે. તો શું તમે પોતાના શક્તિઓની સકાશ વાયુમંડળમાં નથી ફેલાવી શકતા?
આત્માઓને પોતાની શક્તિઓની સકાશથી દુઃખ અશાંતિથી નથી છોડાવી શકતા. જ્ઞાન સૂર્ય સ્વરૂપને ઇમર્જ કરો, કિરણો ફેલાવો, સકાશ ફેલાવો. જેમ સ્થાપનાના આદિકાળમાં બાપ દાદાની તરફથી અનેક આત્માઓને સુખ શાંતિની સકાશ મેળવાથી ઘરે બેઠા અનુભવ થયો, સંકલ્પ મળ્યો, જાઓ. એમ અત્યારે આપ માસ્ટર જ્ઞાન સૂર્ય બાળકો દ્વારા સુખ શાંતિની લહેર ફેલાવાની અનુભૂતિ હોવી જોઈએ. પરંતુ તે ત્યારે થશે, આનું સાધન છે મનની એકાગ્રતા, યાદની એકાગ્રતા. એકાગ્રતાની શક્તિને સ્વયંમાં વધારો. જ્યારે ઈચ્છો, જેવી રીતે ઈચ્છો, જ્યાં સુધી ઈચ્છો ત્યાં સુધી મનને એકાગ્ર કરી શકો. અત્યારે માસ્ટર જ્ઞાન સૂર્યના સ્વરૂપની મર્જ કરો અને શક્તિઓની કિરણો સકાશ ફેલાવો. બાપ દાદાએ સાંભળ્યું અને ખુશ છે કે બાળકો સેવાના ઉમંગ ઉત્સાહમાં જ અલગ અલગ જગ્યાઓ પર સેવા સારી કરી રહ્યા છે. બાપ દાદાની પાસે સેવાના સમાચાર બધા બધી તરફથી સારા સારા પહોંચ્યા છે. ચાહે પ્રદર્શની કરે છે, ચાહે સમાચાર પત્રો દ્વારા, ટીવી દ્વારા સંદેશ આપવાનું કાર્ય વધારતા જાય છે. સંદેશ પણ પહોંચે છે. સંદેશ સારો પહોંચા પહોંચાડી રહ્યા છો. ગામમાં પણ જ્યાં રહેલા છે દરેક ઝોન સારી પોતપોતાના એરિયાને વધારી રહ્યા છે. સમાચાર પત્રો દ્વારા, ટીવી દ્વારા, અલગ અલગ સાધનો દ્વારા ઉમંગ ઉત્સાહથી કરી રહ્યા છો. એની બધા કરવાવાળા બાળકોને બાપ દાદા ખૂબ સ્નેહયુક્ત દુઆઓ ભરી મુબારક આપી રહ્યા છે. પરંતુ હવે સંદેશ આપવામાં તો સારો ઉમંગ ઉત્સાહ છે અને ચારેય તરફ બ્રહ્માકુમારી શું છે, ખૂબ સારું શક્તિશાળી કાર્ય કરી રહી છે. આ પણ અવાજ સારો ફેલાઈ રહ્યો છે અને વધતો જઈ રહ્યો છે. પરંતુ પરંતુ સંભળાવે સંભળાવે શું સંભળાવે? પરંતુ પરંતુ બ્રહ્માકુમારીઓના બાબા કેટલા સારા છે, તે અવાજ હવે વધવો જોઈએ. બ્રહ્માકુમારીઓ સારું કામ કરી રહી છે, પરંતુ કરાવવા વાળા કોણ છે? હવે આ પ્રત્યક્ષતા આવવી જોઈએ. બાપ આવ્યા છે, આ સમાચાર મન સુધી પહોંચવા જોઈએ. આનો પ્લાન બનાવો. બાપ દાદાથી બાળકોએ પ્રશ્ન પૂછ્યો કે વારિસ કે માઈ કોને કહેવાય?
માઇક નીકળે પણ છે, પરંતુ બાપ દાદા માઇક અત્યારના સમય પ્રમાણે એવા ઈચ્છે છે કે આવશ્યક છે જેનો અવાજ જ મહાનતાનો હોય. જો સાધારણ બાબા શબ્દ બોલી પણ દે છે, સારું કરે છે એટલા સુધી પણ લાવ્યા છે, તો બાપ દાદા મુબારક આપે છે. પરંતુ અત્યારે એવા માઇક જોઈએ જેનો અવાજ, જેના અવાજની પણ લોકો સુધી વેલ્યુ હોય, એવા પ્રસિદ્ધ હોય. પ્રસિદ્ધનો મતલબ આ નહીં કે શ્રેષ્ઠ ઊંચા પદવાળા હોય, પરંતુ એનો અવાજ સાંભળીને સમજે કે આ કહેવાવાળા જે કહે છે એની અવાજમાં વેલ્યુ હોય, વેલ્યુ છે, કિંમત છે. જો આ અનુભવથી કહે છે તો એની વેલ્યુ હોય. જે માઇક તો ઘણા હોય છે, પરંતુ માઇકની કોઈ પાવર, કોઈ માઇક પણ કોઈ પાવરવાળા કેટલા હોય છે, કોઈ કેટલા હોય છે. એમ જ એવા માઇક શોધો જેના અવાજમાં શક્તિ હોય, એની અવાજને સાંભળીને સમજમાં આવે કે આ અનુભવ કરીને આવ્યા છે તો અવશ્ય કોઈ વાત છે. પરંતુ છતાં પણ વર્તમાન સમય દરેક ઝોન, દરેક વર્ગમાં માઇક નીકળ્યા જરૂર છે. બાપ દાદા આ નથી કહેતા કે સેવાની પ્રત્યક્ષ રિઝલ્ટ નથી નીકળી, નીકળી છે, પરંતુ અત્યારે સમય ઓછો છે અને સેવાના મહત્વવાળી આત્મા અત્યારે નિમિત્ત બનાવવી પડશે જેના અવાજની વેલ્યુ હોય. પદ ભલે ન પણ હોય, પરંતુ એની પ્રેક્ટિકલ લાઈફ અને પ્રેક્ટિકલ અનુભવની ઓથોરિટી હોય, એના બોલમાં અનુભવની ઓથોરિટી હોય. સમજ્યા કેવું માઇક જોઈએ? વારિસને તો જાણો જ છો, જેમના દરેક શ્વાસમાં, દરેક કદમમાં બાપ અને કર્તવ્ય અને સાથે સાથે મન, વચન, કર્મ, તન, મન, ધન બધામાં બાબા અને યજ્ઞ સમાયેલો હોય, બેહદની સેવા સમાયેલી હોય, સકાશ આપવાની સમર્થી હોય. અત્યારે એક સેકન્ડમાં, એક સેકન્ડ થયો, એક સેકન્ડમાં આખી સભા જે પણ જ્યાં છે ત્યાં મનને એક જ સંકલ્પમાં સ્થિત કરો. બાપ અને હું પરમધામમાં અનાદિ જ્યોતિ સ્વરૂપ છું. પરમધામમાં બાપની સાથે બેસી જાઓ. અચ્છા, હવે સાકારમાં આવી જાઓ. અત્યારે વર્તમાન સમયના હિસાબથી મન બુદ્ધિને એકાગ્ર કરવાનો અભ્યાસ, જે કાર્ય કરી રહ્યા છો એ કાર્યમાં એકાગ્ર કરો. કંટ્રોલિંગ પાવરને વધારે વધારે વધારો, મન બુદ્ધિ સંસ્કાર ત્રણેયના ઉપર કંટ્રોલિંગ પાવર. આ અભ્યાસ આવવાવાળા સમયમાં ખૂબ સહયોગ આપશે. વાયુમંડળના પ્રમાણે એક સેકન્ડમાં કંટ્રોલ કરવું પડશે. જે ઈચ્છો તે થાય. તો આ અભ્યાસ ખૂબ આવશ્યક છે. આને હલકું નથી કરવાનું, કારણ કે સમય પર આ અંત સમય પર આ જ અંતને સુહાવની કરશે. અચ્છા, ચારે તરફના ડબલ તખ્ત નશીન, બાપ દાદાના દિલ તખ્ત નશીન, સાથે વિશ્વ રાજ્ય તખ્ત અધિકારી, સદા પોતાના અનાદિ સ્વરૂપ, આદિ સ્વરૂપ, મધ્ય સ્વરૂપ, અંતિમ સ્વરૂપમાં જ્યારે ઈચ્છે ત્યારે સ્થિત રહેવાવાળા, સદા સર્વ ખજાનાઓને સ્વયં કાર્યમાં લગાવવાવાળા અને બીજાના પણ ખજાનાઓથી સંપન્ન બનાવવાવાળા, સર્વાત્માઓને બાપ બાપથી મુક્તિનો વારસો અપાવવાવાળા એવા પરમાત્મા પ્યારના પાત્ર આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર, દિલની દુઆઓ અને નમસ્તે. આજનું વરદાન, સાથી અને સાક્ષીપણના અનુભવ દ્વારા સદા સફળતા મૂર્ત ભવ. જે બાળકો સદા બાપની સાથે રહે છે તે સાક્ષી સ્વતઃ બની જાય છે, કારણ કે બાપ સ્વયં સાક્ષી થઈને પાઠ ભજવે છે, તો એમની સાથે રહેવાવાળા પણ સાક્ષી થઈને પાઠ ભજવશે. અને જેમનો સાથી સ્વયં સર્વશક્તિમાન બાપ છે તે સફળતા મૂર્ત પણ સ્વતઃ બની જાય છે. ભક્તિ માર્ગમાં તો બોલાવે છે કે થોડા સમયના સાથનો અનુભવ કરાવી દો, ઝલક બતાવી દો, પરંતુ તમે સર્વ સંબંધોથી સાથી થઈ ગયા તો આ ખુશી અને નશામાં રહો કે પાના થશો પાલિયા. સ્લોગન છે, વ્યર્થ સંકલ્પોની નિશાની છે મન ઉદાસ અને ખુશી ગાયબ. અવ્યક્ત ઈશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. ઘણા સમયનો બહુતકાળ અચલ અડોલ નિર્વિઘ્ન નિર્બંધન નિર્વિકલ્પ નિર્વિકર્મ અર્થાત નિરાકારી નિર્વિકારી અને નિરંકારી સ્થિતિમાં રહો ત્યારે કર્માતીત બની શકશો. સેવાનો વિસ્તાર ભલે કેટલો પણ વધારો, પરંતુ વિસ્તારમાં જતા સારની સ્થિતિનો અનુભવ અભ્યાસ ઓછો ન હોય. વિસ્તારમાં સાર ભૂલાઈ ન જાય. ખાઓ પીઓ સેવા કરો, પરંતુ ન્યારાપણાને નહીં ભૂલો. ઓમ શાંતિ.